દેડીયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હજુ પણ જેલમાં બંધ છે પાંચ જુલાઈથી બંધ ચૈતર વસાવા પર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીનો આરોપ છે આ કેસમાં હાઈકોર્ટમાં છેલ્લા બે વખતથી સુનાવણી ટળી રહી છે અઠાવીસ ઓગસ્ટે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થવાની હતી પરંતુ હાઈકોર્ટમાં વકીલોની હડતાલના કારણે ફરી એકવાર સુનાવણી ટળતા આમ આદમી પાર્ટીના નેતાઓ આક્રમક બન્યા છે અને ભાજપ પર નિશાન સાધી રહ્યા છે આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને વિસાવદરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બંને એ ભાજપ પર આરોપ લગાવ્યા શું કહ્યું છે બંને નેતાઓ તે સાંભળો ચેતરભાઈ વસાવા જે આદિવાસી સમાજનો અવાજ છે જે ગરીબો વંચિતોનો અવાજ છે એમને વધુમાં વધુ જેલ માં રાખવાનો જાણે ભાજપે ષડ્યંત્ર રચ્યું હોય એ બુ આવી રહી છે તમે જુઓ ચેતરભાઈને ઉપર ગુનો શું છે એફઆઈઆર માં જો જોઈએ તો પણ ગ્લાસ ફેંકવાનો ગુનો છે અને એ વાગ્યું નથી પાછું કોઈ છતાંય એટલી બધી કલમો તો લગાડી ઠીક છે સાહેબ સામાન્ય રેપિસ્ટ અને મર્ડરર હોયને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી અને ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે ચેતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આયો જવાબ ન ભરે સરકારી વકીલ હાજર ન રહે વારંવાર મુદતો માંગે આ થઈ શું રહ્યું છે આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલો એ રોક્યા છે પરંતુ સવાલ એ છે કે ચેતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે ભાજપની મનસા એ છે કે ચેતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમણે જેલમાં નાખી શકીએ છીએ આ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો હતો ભાજપની સામે બોલ્યા હતા તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું પણ આમ આદમી પાર્ટીનો એક એક ક્ષણિક ને આદિવાસી સમાજ ડરવાનો નથી આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે અંગ્રેજોને એથી ભગાડ્યા છે તો ભાજપ પણ તમારી શું હિસિયત છે પણ સવાલ એ છે કે તમે આજે ચેતરભાઈને હજી પાંચ પચીસ દિવસ વધારે જેલમાં રાખી શકશો પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘુસવા દે તમને ગામમાં નહીં ઘુસવા દે

એટેમ્પ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય બળાત્કારીઓ બહાર આવી જાય એટલા સમય કેટલા સમય થી ચતુરભાઈ જેલમાં છે અને તારીખ પર તારીખ કા આ હાજર ન રે આ હાજર ન રે મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને જે આદિવાસી સમાજનો અવાજ બનનાર ચતુરભાઈને જેલમાં નાખ્યું છે એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે નમસ્કાર દોસ્તો હું ગોપાલ ઇટાલિયા આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં ડરાવવામાં દબાવવામાં ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મનફાવે એવું કરવાની એમને સત્તા છે તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને વાત એમને ખટકે છે એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ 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 અંગ્રેજો અંગ્રેજો સત્તાનો ઉપયોગ ઉપયોગ કરતા કરતા હતા હતા પોલીસનો અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ પોલીસ અને દંડા દુરુપયોગ કરી રહ્યા છે ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને વાચા આપવાનું વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે એવા આપણા સૌના અને અમારા નેતા આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી અંગ્રેજી માનસિકતાથી અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેરીને છેડતી કરે તો પણ ટૂંકા ગાળામાં છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને બે હજાર કરોડ નું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ કોર્ટ જેલ કશું જ કંઈ એને રોકતું નથી પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો ઉઠાવે ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે છોટા નું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને એન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે પણ એમ દંડાના જોડે સત્તાના જોરે જો અવાજ દબાય જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના અવાજમાં છે એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં હોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે તો એ ક્યારેય શક્ય બનવાનું નથી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી તાકાતથી ઊભી છે આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી ગઈ વખતે સુનાવણી જ્યારે હતી આની પહેલાની સુનાવણી ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માગે છે નવી તારીખ આપો એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે આજે હડતાલ છે સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે જે વકીલો બિન સરકારી નથી પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે એ હડતાલનો ભાગ હોઈ શકે છે પણ સરકારી વકીલ હડતાલનું બાનું લઈ અને આજે તારીખ લીધી ભાજપનો માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુધી છોડાવવા લાગી જાય છે પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ તારીખ પે તારીખ કરાવી રહ્યા છે એક વખત પોલીસ હાજર ન રે એક સુનાવણીમાં બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં હવે બીજો વકીલ સુર સરકારી આવશે ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા હરીખમ યોદ્ધાની જેમ આજ ઉભા છે ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા કે કે ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નેતાઓ નાખી રોકીના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે સમય આજ ભાજપની તાનાશાહીનો છે પણ સમય ક્યારે આવો નહીં રહે અન્યાય અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે આ શાસન પરિભાંગ છે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાનું યોગદાન રહેશે હું ભાજપના સૌ જે કઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને બધી અને તગડા થયા છે એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરી હોય એટલી કરી લેજો અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત